મિત્રો, રામ રામ સીતારામ, આપણા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણી આ good night છે. આજે good night ઢારિયામાં પાણી પૂરું થઈ ગયું હતું, તેનું પાણી લેવ્યા આપણે. હા, હે નવું પાણીનું એનું આમાં ફિટ કરવાનું. એ આ સુમાં શું હોય એટલે માખી મચ્છર બહુ ઢોરને ઓલું કરે હેરાન, એટલે આપણે આ પાણી બદલાવવું. એમાં હે નહીં, ખાલી થઈ ગયું તો આ નાખી દઈએ. બે હે, આ પાણી લેવું. ગુડ નાઇટ તો ત્રણ હે, તો એકમાં હે પાણી ગુડ નાઇટનું જે આવે, બેમાં નાખી દઈએ. તો આ હે આ વસેરાવાળા ખીલે. હાલો, પાણી બદલાવી નાખીએ આપણે. પાણીથી માખીયું ને મચ્છર ને બહુ આવતા ને જ રાતી. આપણે રાતી ચાલુ હોય. ત્રણ હે ઢારિયામાં. બહુ સારું આ કામ આપે. માખી મચ્છર મચ્છર તો આવતા જ ને જો કે રાતે ચાલુ હોય તારતા. ઢોર હે ને પૂછડા ન બંધ કરે, રાતે બંધ કરી દઈએ ચાલુ હોય એટલે. ગુડ નાઇટ મચ્છર ન આવે એટલે. એકનો તો આપણે પાણી બદલાવ નાખ્યું ગુડ નાઇટનું, બીજાનું લઈ લઈએ પાણી. આ ગુડ નાઇટમાં તો આપણે પાણી છે. સાઈડના બેમાં નવું પાણી નાખ્યું નહોતું તે. આમાં 3-4 દિનનું જ છે, ઓછું હોય, પાછું બદલાવ નાખ્યું પાણી, બીજું નાખી દઈએ. હાલો મિત્રો, આપણે હે ને વાઢિયું સોપાઈ ગયું છે. ઝીંઝવો ખડ હતું, ઝીણું વાઢિયું, ઝીણું ખડ ઝીણકું બહુ વધે નહીં, એ 2-3 ફૂટ વધે, 3 ફૂટ જેટલું ઓલું હે આપણું ક્યારો. એવા આપણે ત્રણ ક્યારા કર્યા. આપણે આ થોડુંક રાખી દીધું એક જાગી ના, થોડુંક બકાલું વાવ્યું. આજ પાંચમો દી, 5 દી થયા. આમાં કટકા કરવાના બહુ અઘરા હોય, ઝીણું વાઢ્યું રહ્યું એટલે કટકા કરવાના. આજે આગળ સોંપી લીધું. 4:30 વાગ્યા અહીંયા. આપણે જવાર ઉગે ગઈ. આ બે ક્યારા હાદી જવારના હે. પાછું આમાં વાઢ્યું ગમે કંઈક પર કર્યું. આ જવાર જાહે વાઢ્યું પછી વાઢેલી હું પછી હાથથી તો આ બધા ક્યારે હે એ વાઢણી જવાર હે, એમાં 6-7 વાઢ આવે, 4-5 વાઢ જેટલા. આ બે ક્યારા આ જવારના હે, સાદી જવારના. આપણે પાણી વાર્યું. મેં તો હું તો કાલે સાટા ઉતા ફુવારા જીવન મેં હે આપણી.
આપણી માંડવી છે. આજે વાટ તો આપણી નાખીએ ઢોરની. એકાદો બે ક્યારા જેટલા સાર્યા, થોડી થોડી નાખીએ કાયમી. એક નિરણ કરીએ હાંજી. આમ પાણી હાલે, પારી ફૂટી આપણી. આ હે ને ઢેફા ઉતા લોટાવેટર ગદબારામ ડાયરેક્ટ મારેલ હે ને એટલે ઢેફા નીકળ્યા. લીલેરું ખેતર હતું, એ ઢેફા ઝીણા ઝીણા ઢેફા થયા ને એમાં એહરે પાણી. વાંથી તે નબળી બહુ હતી. ધૂળ કે નાખવી જોઈએ આ તો આપણી તગારેથી. અટાણેથી ફૂટે એ વેરું ન થાય આપણું, એને કે ધૂળ બૂળ નાખવી જોઈએ ના પારી માથે બે ત્રણ તગારા. આગળ એક ક્યારો પીએ જાય, પછી હજી બે ક્યારા હે આ વગરના. આપણે હાવ કમ્પ્લીટ પાણી વાર દીધું ત્રણેય ક્યારામાં. આમાં હજી નથી વાર્યું, થોડું ખડ વાઢવાનું હે, પછી એમાંય વાર દીધું. વીર આપણો આમ બાંધ્યો, બીજા કોરા હે ગાયું, ગાય ને વાસળી ને ભીહું. આપણે બધા ઢોર ફેરવી નાખ્યા. 100 વાગ્યા અહીંયા ખડ નાખી દીધું. હેઠાવી થઈ ગયું હોય, હેઠાનું ખડ નાખ્યું. વસેરાને વાઢિયું ખડ નાખ્યું. આ બાંધ્યો હટાણે તો વાકડી કલાક દોઢ કલાક પછી માં બાંધે ઢારિયામાં અંદર. આ વાવડો આવે તે ખુલ્લી જગ્યા પર બાંધ્યો. માખી બહુ હોય અટાણે થાય ચોમાસામાં, એટલે આ બાંધ્યો. આ ભીહું બે આ હોય બરોબર. આ એક પાડીને આ બાંધી આપણે. આ વસેરાનો ખીલો છે ખૂણામાં. આ ગાય બધા નાખ્યું ખડ, વાસળી. આ એક પાડી છે, આ ભૂરી ભી ખડેલી છે, આ એક ખડેલી છે. આ બાંધ્યા બધા, ખડ નાખ્યું, ખાય.